આકાશવાણી ભુજ સમાચાર વિભાગ રજૂ કરે છે સાપ્તાહિક કાર્યક્રમ સમાચાર દર્પણ. સૌપ્રથમ નજર કરીએ આજના અંકમાં સામેલ મહત્વના સમાચારો પર. આગામી 26મી ફેબ્રુઆરીથી શરૂ થઈ રહેલ ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડની પરીક્ષા માટે કચ્છનું શિક્ષણ તંત્ર બન્યું સજ્જ. જિલ્લા કલેક્ટર આનંદ પટેલે રાપર તાલુકાની મુલાકાત લઈ વિવિધ બાબતોની કરી સમીક્ષા. અને 13મી ફેબ્રુઆરીએ ઉજવાયો વિશ્વ રેડિયો દિવસ. આગામી 26મી ફેબ્રુઆરીથી શરૂ થઈ રહેલ ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડની પરીક્ષા માટે કચ્છનું શિક્ષણતંત્ર સજ્જ બન્યું છે. જિલ્લા શિક્ષણ અધિકારી સંજય પરમારે આ અંગે વધુ માહિતી આપી હતી.
26મી ફેબ્રુઆરીથી ધોરણ 10 અને 12ની પરીક્ષા શરૂ થનાર છે. એના અંદર આપણે ટોટલ 56 અમારા કેન્દ્રો છે. એના અંદર 44,379 જેટલા વિદ્યાર્થીઓ એ પરીક્ષા આપશે. આ પરીક્ષાની સંપૂર્ણ તૈયારી અમે કરી લીધેલી છે. તમામે તમામ બિલ્ડિંગની ચકાસણી થઈ ગઈ છે. સીસીટીવી સહિતની તમામે તમામ બાબતોની ચકાસણી એ કરી લેવામાં આવી છે. ખાસ કરીને જ્યાં પેપર અમે રાખીશું એ પાંચે પાંચ ઝોન કચેરીના અંદર સ્ટ્રોંગ રૂમ પણ તૈયાર કરી નાખવામાં આવેલા છે. ત્યાં આનુષંગિક પરીક્ષાના સંદર્ભે છે બિલ્ડિંગથી માંડી અને ઝોન સુધીના તમામે તમામ સ્ટાફની અમે નિમણૂક કરી દીધી છે. અને આ તમામે તમામ સ્ટાફ એ લોકોને અમે 16 અને 17 તારીખે, 16 તારીખે ગાંધીધામ ખાતે ટ્રેનિંગ આપીશું અને 17 તારીખે ભુજ ખાતે તાલીમ આપીશું. અને ખાસ કરીને જે ત્યાં સુપરવિઝનના અંદર જે શિક્ષકો કામ કરશે એમના માટે પણ 18 તારીખે રાજ્ય સરકાર તરફથી બાયસેગ મારફતે એમની પણ ટ્રેનિંગનું આયોજન થયેલું છે. ખાસ કરીને જિલ્લા કક્ષાની અમારી મિટિંગ, જેના અંદર અમારા પરીક્ષા સમિતિના અધ્યક્ષ માન્ય કલેક્ટર સાહેબ આનંદ પટેલ સાહેબના અધ્યક્ષસ્થાનમાં ગઈકાલે જ મિટિંગ તમામ વિભાગોની થઈ ગઈ. એના અંદર બંને એસપી સાહેબ, જિલ્લા વિકાસ અધિકારી, તમામ વિભાગના અધિકારીઓ અને શિક્ષણ વિભાગના અંદર જેમને ફરજ સોંપી છે એવા તમામે તમામ અધિકારીઓ હાજર હતા. અને ખાસ કરીને તમામે તમામ વિભાગોનું એ સંકલન કરી લેવામાં આવ્યું છે. 14 જેટલા સંવેદનશીલ, અતિ સંવેદનશીલ કેન્દ્રો ભચાઉ રાપરના, એના અંદર દર વખતની જેમ આ વખતે પણ પેરામિલિટરી ફોર્સ એ આપણે માગણી કરી છે. અને ખાસ કરીને આવા જે તકેદારીના જે કેન્દ્રો છે આપણા, એવા તકેદારીના કેન્દ્રો ઉપર સંકલનના ક્લાસ 1-2 ઓફિસર એની નિમણૂક માન્ય કલેક્ટર સાહેબ કરશે. બસ થોડા સમયના અંદર તમામ જાહેરનામા પણ પ્રસિદ્ધ થઈ જશે. અને ખાસ કરીને આપણે ગઈકાલે જ પ્રદીપાનંદજી સરસ્વતીના અધ્યક્ષસ્થાને સુંદર મજાનો 2000 વિદ્યાર્થીઓનો એક સંવાદનો કાર્યક્રમ રાખવામાં આવેલો અને એના અંદર અમારા પણ દરેક વિષય તજજ્ઞોએ સુંદર મજાનું એમને ટિપ્સ આપેલી. અત્યારે હાલ આપણે 4 જેટલી પ્રી બોર્ડ એક્ઝામ પૂર્ણ થઈ ગઈ છે અને પાંચમી પ્રી બોર્ડ એક્ઝામ એ આપણે અત્યારે વિદ્યાર્થીઓને ગૃહકાર્યમાં આપી છે. એટલે એક સુંદર મજાની તૈયારી થઈ ગઈ છે. આપણે યુટ્યુબના અંદર પણ દરરોજ વિડીયોઝ મૂકીએ છીએ. 2 દિવસના અંદર આપણા માનનીય શિક્ષણ મંત્રી, બંને શિક્ષણ મંત્રી તરફથી પણ બાળકોને જે અપીલ કરવામાં આવશે, જે સંદેશો મોકલવામાં આવશે એ પણ અમે પહોંચાડીશું. ખાસ કરીને વાલીઓ માટે પણ અમારો સંદેશો છે કે વિદ્યાર્થીઓ આ વખતે આત્મવિશ્વાસથી ભરપૂર છે. ખૂબ સુંદર મજાની એમણે તૈયારી કરી છે, તો તમામે તમામ વાલીઓ એ બાળકોનો આત્મવિશ્વાસ ખાસ કરીને વધારે એવી વાલીઓને પણ અમે અપીલ કરીએ છીએ. ખૂબ સુંદર મજાની જિલ્લાના અંદર તૈયારી થઈ છે. એટલે આ વખતે જેમ દર વર્ષની જેમ કચ્છનું પરિણામ આપણને સારું મળશે. આ વખતે આપણને 3 જેટલા નવા કેન્દ્રો મળ્યા છે. એના અંદર ગઢસીસા છે આપણું, એક લુણી મળ્યું છે અને દયાપર, આ 3 નવા કેન્દ્રો મળ્યા છે. ત્યાં પણ આપણી સંપૂર્ણ તૈયારી થઈ ગઈ છે. ખાસ કરીને ગળપાદર જેલના અંદરથી એક કેદી આ વખતે પરીક્ષા આપશે અને એક બીજા કેદી માટેનો પણ હુકમ ચાલી રહ્યો છે. એટલે જો કદાચ એનો કોર્ટનો અંદર હુકમ થશે તો 2 જેટલા કેદી આ પરીક્ષા આપશે અને પરીક્ષાની સંપૂર્ણ તૈયારી થઈ ગઈ છે.
જિલ્લા કલેક્ટર આનંદ પટેલે રાપર તાલુકાની મુલાકાત લઈ વિવિધ બાબતોની સમીક્ષા કરી હતી. આ અંગે તેમણે આ મુજબ જણાવ્યું હતું.
ખાસ કરીને આપણો દૂરનો વિસ્તાર છે, જો જિલ્લા મથકની વાત કરીએ તો એ સંદર્ભે એક રૂટીન વિઝિટ પણ કરવા માંગતો હતો, જેથી કરીને સ્થાનિક જે આપણું મામલતદાર રેવન્યુ તંત્ર છે એની સાથે કામગીરીનો રિવ્યૂ થઈ શકે. એ ઉપરાંત સ્થાનિક ધારાસભ્યશ્રી અને ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ તરફથી પણ કેટલાક વિકાસના કામો અને એ બાબતે જમીન માંગણી વગેરેની પણ રજૂઆતો હતી. એટલે એ સંદર્ભે પણ સ્થાનિકે રાપર નગરપાલિકા ખાતે માન્ય ધારાસભ્યશ્રી સાથે સ્થળ વિઝિટ પણ કરવામાં આવી, જેથી કરીને ઝડપથી જમીન ફાળવણી વગેરે પણ થઈ શકે અને આવનારા સમયમાં આ જે વિકાસના કામો છે એ આપણે હાથ ધરી શકીએ. આ બધું જે સંબંધિત આપણા પાણી પુરવઠા વિભાગ, એસએસએનએલ એ બધાની સાથે સંકલન કરી અને એનું આગોતરું આયોજન થાય, જેથી કરીને આવનારા ઉનાળામાં પણ કોઈપણ જાતની એવી વિકટ પરિસ્થિતિ ઉપસ્થિત ન થાય એ બાબતની સૂચનાઓ કરવામાં આવેલી છે. અને ડિટેલ આ બાબતે રિવ્યૂ કરી અને નગરપાલિકા સાથે પણ સંકલન થાય, જેથી કરીને કોઈ પણ નાનો મોટો આ અંગેનો પ્રશ્ન ઉપસ્થિત ન થાય એ મુજબની તૈયારીઓ કરવા માટે પાણી પુરવઠા વિભાગને જણાવવામાં આવેલું છે.
13મી ફેબ્રુઆરીએ વિશ્વ રેડિયો દિવસ ઉજવાયો. સરહદી કચ્છ જિલ્લાની વાત કરીએ તો ઇન્ટરનેટના યુગમાં આજે પણ આકાશવાણીના સમાચારો ગ્રામ્ય ક્ષેત્રના લોકો માટે સચોટ અને વિશ્વસનીય માહિતી મેળવવાનું શક્તિશાળી માધ્યમ બની રહ્યા છે. ભારત પાકિસ્તાન યુદ્ધ હોય કે કુદરતી આફતો જેવી કે વાવાઝોડું, ધરતીકંપ, અતિવૃષ્ટિના સંકટ સમયે આકાશવાણીની ભૂમિકા નોંધનીય રહી છે. ખાસ કરીને કંડલા વાવાઝોડું અને ભૂકંપ વખતે આકાશવાણીએ ચાવીરૂપ ભૂમિકા ભજવી હતી. આકાશવાણીના નિવૃત્ત સમાચાર વાચક અને 2001ના વિનાશક ભૂકંપ વખતે આકાશવાણી ભુજ ખાતે કાર્યરત રહેલા ચંદ્રવદન પટણીએ તે વખતની આકાશવાણીની કામગીરીને બહુજન હિતાય, બહુજન સુખાયના સૂત્રની પ્રત્યક્ષ અનુભૂતિ સમાન ગણાવી.
21મી સદીનો પ્રથમ પ્રજાસત્તાક દિન અને એ જ દિવસે આવેલ ભીષણ ભૂકંપ અને વેરાયેલા વ્યાપક વિનાશની કારમી સ્મૃતિને આજે ફરી તાજી કરવી છે. આકાશવાણીના 4.5 દાયકામાં આવી વિનાશક આપત્તિનો પ્રતિકાર કરવાની ઘડી પ્રથમવાર આવી હતી. કચ્છમાં તે સમયે જિલ્લા કક્ષાનો ધ્વજવંદનનો મુખ્ય સમારોહ ભુજના પોલીસ પરેડ મેદાન પર યોજાયો હતો. પરેડ મેદાન પર તે સમયે અમારા સંવાદદાતા યોગેશભાઈ પંડ્યા અને મારા સાથીદાર માનસિંહભાઈ પંડ્યા રેકોર્ડિંગ માટે હાજર હતા. તેઓ તરત ભૂકંપ થતાં રેડિયો સ્ટેશન પહોંચ્યા અને કલેક્ટરનો સંપર્ક કરી ભીષણ ભૂકંપની પ્રથમ જાણ કરતું બુલેટિન ભૂકંપના 1.5 કલાકમાં જ પ્રસારિત કર્યું. પંડાભાઈએ તો તે પછી અનેક બુલેટિન પ્રસારિત કરી રાજ્ય સ્તરે તેની જાણ કરી. ભૂકંપના ચાલુ આંચકા વચ્ચે અમે સતત પ્રવૃત્ત રહ્યા. કચ્છમાં ભીષણ ભૂકંપ દરમિયાન અમે સરકારે જે કામગીરી કરી એમાં અમારો ફાળો પણ અમે મુખ્ય હતો એમ હું ગૌરવપૂર્વક કહી શક્યું. ભીષણ ભૂકંપ દરમિયાન વિખોટા પડેલા પરિવારજનોની ભાળ મેળવવામાં આકાશવાણી ભુજનું પ્રદાન અદ્વિતીય ઘટના કહી શકાય. એ દ્વારા આકાશવાણીએ બહુજન હિતાય બહુજન સુખાયનું સૂત્ર જાણે કે ચરિતાર્થ કર્યું. લોકોનો એકબીજા સાથે સંપર્ક કપાઈ ગયો હતો, વીજ પુરવઠો ખોરવાઈ ગયો હતો. આમ છતાં પણ અમે એ ફરજ ઉપર હાજર થયા અને એ કામગીરી ઉપાડી લીધી અને તે સમયે આકાશવાણીના દરવાજા પાસે ટેબલ ગોઠવી લોકો પોતે સલામત છે તેની જાણ કરવા લાઈન બંધ ઉમટતા. આકાશવાણીનો સ્ટુડિયો પણ ક્ષતિગ્રસ્ત થયો હતો, તેથી સ્ટુડિયોની બહાર બેસીને કોરિડોરમાં બેસીને આ આખી કામગીરી કરતા હતા.
તો સમાચાર મિત્રની એક અનોખી પરંપરા પણ વર્ષોથી આકાશવાણી ભુજ સમાચાર વિભાગ દ્વારા કાર્યરત છે. દૂર સુદૂરના ગામોના અગ્રણીઓ અને અન્ય શ્રોતાઓએ પ્રત્યક્ષ જોયેલી બાબતની સાચી અને વિશ્વસનીય જાણકારી ફોન મારફતે આકાશવાણી સમાચાર વિભાગને સ્વૈચ્છિક રીતે પહોંચાડે છે અને તેનો ઉલ્લેખ આકાશવાણીના બુલેટિનમાં તેમના નામ સાથે કરવામાં આવે છે. સાંભળીએ કચ્છના અલગ અલગ તાલુકાના કેટલાક નિયમિત શ્રોતાઓના પ્રતિભાવો.
હું રાપર તાલુકાના બેલા ગામથી દલાભાઈ રૂપાણી વાત કરું છું. આજે વિશ્વ રેડિયો દિવસ હોવાથી હું જણાવું તો અમારા વિસ્તારમાં કોઈ વરસાદ વિશે, બીજી હોય ખેતીમાં, એ વિશે સમાચારમાં ભુજ ઉપર મૂકું અને રેડિયો અમારે માટે એક જીવનમાં જીવનનું ભાથું થઈ રહ્યું અને મારી જમીન બોર્ડર ઉપર આવેલી છે, ત્યાં પણ અમે રેડિયો ખેતરો ઉપર સાંભળીએ છીએ.
હું ડુમરા અબડાસાથી જયેશ ગોસ્વામી આપણા આકાશવાણી ભુજ ઉપરથી પ્રસારિત થતા સમાચાર દરરોજ નિયમિત સાંભળું છું. હું આકાશવાણીનો સમાચાર મિત્ર છું. ડુમરા તેમજ આજુબાજુના વિસ્તારના સમાચાર મોકલું છું.
मेरा नाम फजल अली मोहम्मद शमा, मेरा गांव छोटा दिनारा फजलवान, तालुक भुज, खावड़ा विस्तार। मैं इस आकाशवाणी से 1980 से जुड़ा हुआ हूँ। हमारा इलाका ऐसा है जो खावड़ा कच्छ बॉर्डर से नजदीक है। वहाँ पर जब भी कोई ऐसी होनारत होती है या कोई भी होता है तो मैं यहाँ से टेलीफोन करके बताता हूँ, तो मेरे ये समाचार बुलेटिन लेते हैं।
હું રાપર તાલુકાના ગામ ખાડીકથી કરમશીભાઈ માલી બોલું છું. અમે ખેડૂત છીએ ને આ સમાચાર વિભાગને અમારે સંપર્ક પહેલેથી છે. સમાચાર કાયમને માટે અમને રેગ્યુલર મળી જાય છે. એ સમાચાર નથી આગાહી મળી જાય, અવાનવા ખેતી માટે કોઈ એવા સમાચાર અગત્યના દળે અમે વાડી વિસ્તાર મળીએ છીએ અને અમને જાણકારી પણ આપીએ છીએ અને અમને મળી જાય છે.
ભુજ તાલુકાના સુમરાસર ગામના એપ્લિક કળાના કારીગર ભાવનાબેન ભાનાણીએ 2 વર્ષની મહેનત બાદ પોતાની આંગળીના ટેરવે રામાયણના પ્રસંગો ઉતાર્યા છે. આ અંગે તેમણે આકાશવાણી સાથે વાતચીત કરતા આ મુજબ જણાવ્યું હતું.
મારું નામ ભાવનાબેન ઉત્તમ ભાનાણી. 71માં લડાઈ થઈ, 72માં અમે ભારત આવ્યા. પછી બનાસકાંઠા થરાદમાં વસ્યા. પછી ત્યાં ભણવાનો કાંઈ હતો નહીં. પછી મારા મા ને ભરતકામ કરતા હતા. પછી મારી મા પાસે હું શું ભરત, ખારક, સાંકળી શીખી. પછી મેં ભરત ભર્યો. પછી મારા લગ્ન થયા, સુમરાસર આવ્યા. પછી ત્યાં ઘરનું કામ કરતી હતી ને ભરત પણ કરતી હતી. પછી થોડો ટાઈમ ભરત ભર્યો. પછી મારા દેર કલા રક્ષા સંસ્થા ચાલુ કરી. પછી એમાં હું ઓલો એપ્લિક વર્ક કરતી હતી, સાપ સીડી બનાવી ઘણા વર્ષ. પછી એમાં કોરોના આવ્યો, પછી કાંઈ બધોય બંધ હતો, કાંઈ આજુબાજુ હતો નહીં. ઘરમાં રહેતા રહેતા પછી ટીવીમાં રામાયણ આવી જૂની. પછી ઘરના બધા દરરોજ રામાયણ જોતા જોતા એક દિવસ મારો મન થયો કે મને ભગવાન માથે બહુ જ છે તો હું રામાયણ બનાવું, મન થઈ ગયું. પછી મેં રામાયણ બનાવતી હતી. પછી પ્રસંગો અમુક આવડતા નહોતા. પછી પરિવારની મદદથી મેં એ કહેતા ગયા મેં બનાવતી. પછી રામાયણ આખો 40 ભાગનો બનાવી પૂરી કરી. 2 વર્ષ લાગ્યા અને પછી તૈયાર થઈ તો એવોર્ડ મેં મારા દીકરાએ મોકલી. પછી બધાએ જોઈ ખુશ થયા કે મસ્ત બનાવી. મને પણ બહુ જ આનંદ આવ્યો.
શ્રોતા મિત્રો, હવે વીતેલા સપ્તાહના કચ્છના અન્ય મહત્વના સમાચારો પર એક નજર કરીએ. પ્રસ્તુત કરી રહ્યા છે કલ્પના શાહ.
જિલ્લાના 10 તાલુકાઓમાં કુલ 910 તળાવોની અંદાજે 5600 એકરથી વધુ જમીનને નીમ કરવાની કામગીરી પૂર્ણ કરાઈ. આદિપુર ગાંધીધામ વચ્ચે ત્રીજી અને ચોથી રેલવે લાઇનનું સફળ પરીક્ષણ પૂર્ણ કરાયું. મહાનગરપાલિકા, દીનદયાળ પોર્ટ ઓથોરિટી અને સિંધુ રીસેટલમેન્ટ કોર્પોરેશન દ્વારા 12મી ફેબ્રુઆરીએ ગાંધીધામના સ્થાપના દિવસની ઉજવણી કરાઈ. ગ્રામ્ય વિસ્તારોમાં એકત્ર કરાયેલા કચરાના નિકાલ માટે નખત્રાણા તાલુકાની 5 જૂથ ગ્રામ પંચાયતને ટ્રેક્ટર ટ્રોલી ફાળવવામાં આવી. ગુજરાત સાહિત્ય અકાદમી દ્વારા વર્ષ 2024ના ગૌરવ પુરસ્કારોની જાહેરાત કરવામાં આવી, જેમાં કચ્છી ભાષા માટે જાણીતા લેખક માવજી મહેશ્વરીને સાહિત્ય ગૌરવ પુરસ્કાર અને મુંબઈ સ્થિત યુવા સર્જક દીપક નંદાને યુવા ગૌરવ પુરસ્કાર જાહેર કરાયા. ભુજની આરડી વરસાણી સ્કૂલ ખાતે અંદાજે 2000 જેટલા વિદ્યાર્થીઓ માટે પરીક્ષા એક મહોત્સવ શીર્ષક હેઠળ એક દિવસીય વર્કશોપનું આયોજન કરાયું. કચ્છના પ્રાચીન બંદરીય માંડવી શહેરના 446માં સ્થાપના દિવસની ઉજવણી કરાઈ. ખીલી પૂજન, તોરણ વિધિ તેમજ સાહિત્યિક કાર્યક્રમો યોજાયા. માંડવીની એસવી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં રોજગારલક્ષી તાલીમ અપાઈ, 80 યુવા થયા કૌશલ્યબદ્ધ. અંજાર એપીએમસી ખાતે વિકસિત ભારત ગેરંટી ફોર રોજગાર એન્ડ આજીવિકા મિશન ગ્રામીણ યોજના અંતર્ગત ખેડૂત શ્રમિક સંવાદ કાર્યક્રમ યોજાયો. સંશોધન ભાષા વ્યાકરણ કેટેગરીમાં કચ્છના સંશોધક અને લેખક સંજય પી ઠાકરના પુસ્તક કચ્છધરાની વિસ્મૃત વિરાસત સેલોર વાવ સ્થાપત્યને તૃતીય પારિતોષિક જાહેર થયો. દેવાદિદેવ મહાદેવની આરાધનાના પર્વ મહાશિવરાત્રિની ભક્તિસભર વાતાવરણમાં ઉજવણી કરાઈ. પૂર્વમાં કંથકોટથી પશ્ચિમમાં કોટેશ્વર સુધી જિલ્લાભરના શિવાલયોમાં પૂજા, મહાઆરતી, મહિમ્ન સ્તોત્ર પઠન, લઘુરુદ્રથી વાતાવરણ ગુંજ્યું. સમાચાર દર્પણ માટે કલ્પના શાહ, આકાશવાણી ભુજ.
અને આ સાથે સમાચાર દર્પણનો આજનો અંક અહીં પૂરો થયો. ફરી મળીશું આવતા સોમવારે એક નવા અંક સાથે. નિર્માણ અને રજૂઆત અશરફ નથવાણી, સંકલન પરેશ મારુ. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું. સમાચાર દર્પણ કાર્યક્રમ આકાશવાણી ભુજ સમાચાર વિભાગ દ્વારા દર સોમવારે રાત્રે 9 વાગ્યે 15 મિનિટે રજૂ કરવામાં આવે છે.